ઝંઘારમાં મિસબાહી મિશન દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન. 12 યુગલોએ નિકાહના પવિત્ર બંધન સાથે નવા જીવનની શરૂઆત કરી. ભરૂચ જિલ્લાના ઝંઘાર ગામે મુસ્લિમ સમાજ દ્વારા પાંચમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ સમારોહ ઉત્સાહભેર સંપન્ન થયો હતો. મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા આયોજિત આ કાર્યક્રમ હજરત ફખરે ગુજરાત અલ્લામા યુનુસ મિસબાહી સાહેબની સીધી સરપરસ્તી હેઠળ યોજાયો હતો. આ શુભ પ્રસંગે મુસ્લિમ સમાજના 12 નવદંપતીઓએ ઇસ્લામી રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈને પોતાના નવા સાંસારિક જીવનના શ્રી ગણેશ કર્યા હતા. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સાદગીનો સંદેશ ફેલાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન હજરત મૌલાના સાબિર સાબરી દેહગામીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે લગ્ન જેવા પ્રસંગોમાં થતા બિનજરૂરી અને ખોટા ખર્ચાઓથી બચવું જોઈએ. તેમણે સમાજના લોકોને અપીલ કરી હતી કે વધુમાં વધુ સંખ્યામાં લોકો સમૂહ લગ્નોત્સવ જેવા સરાહનીય આયોજનોમાં ભાગ લે, જેથી આર્થિક બોજ ઓછો થાય અને સામાજિક એકતા મજબૂત બને. આ પ્રસંગે મોટી સંખ્યામાં અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હું સોહેલ પટેલ, ઝંઘાર ગામ. આજે ફરી એકવાર ઝંઘાર ગામમાં છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં 12 યુવક અને યુવતીએ નિકાહખાનીમાં ભાગ લીધો હતો અને દરેક યુગલ દીઠ 1 લાખથી 1,25,000 સુધીનો જીવન જરૂરિયાતનો સામાન નિઃશુલ્ક કિંમતે આપવામાં આવેલ છે. આ પ્રોગ્રામ સમસ્ત ઝંઘાર ગામ પરિવાર તથા નવયુવાનો તથા દેશ અને વિદેશમાં રહેતા વડીલો, સખીદાતાઓ દ્વારા કરવામાં આવેલો હતો. આ વર્ષ અને આવતા વર્ષે પણ આ રીતે અમે પ્રોગ્રામ સારી રીતે કરીએ એ દુઆ છે અમારી.